1416 રૂપિયા, 1416.
5, 10, 20, 30, 13, 30, 35, 13, 35, 40, 45, 50, 50, 13 છે કોઈ? 1350 ઉપર, 46.
1346,
50 પૂરા
1370,
12 50.
1370. લાલ છે, લાઇટ નથી, બહુ કલર નથી.
આમાં આવે. 1250, 45, 50, 45, એટલે ગુણ્યા 50, 55, 60, 60, 12 5, 61.
1261 છે, ડંખ વાળું છે, વાતરી વાળું. 1261, 1261. આ બધું ડંખ પડી ગયો છે.
30, 40, 45, 14, 25, 40, કાંઈ નહીં, 36 રૂપિયામાં લઈ.
1436, 1436.
ના મૂકી ગયા ખાસ. બીજું મૂકી ન મૂક.
થોડું કલર વાળું છે, કસ્તર છે, તો 1436 છે આનું.
34, 40, 14 40, 45, 14 45, 41.
ગરમી એવી છે ને અગિયારમાં. માસ્ક કેમ પહેર્યું નથી?
1386, ખાખી છે, લાઇટ વાળું.
1386 નવું.
1386, 1325. માઇનો ડંખ છે,
1300 રૂપિયા.
એકાદો ટકો. જારે જીવાત પડી ગઈ છે. 1325 રૂપિયા. તો આ જીવાત છે જારે.
55, 2 55, 55, 1355, 60, 60, 60, 60, 70, 75, 80, 81, 80, 13 80. આ તમે 79, 55.
1391, 1391.